હેલો સાંભળો હા બોલ તમે થોડી વાર પેલા શું કીધું કે તમને ખબર છે સ્ત્રીઓને સૌથી મોટી સમસ્યા શું હોય છે જો હું પછી બોલ્યો છું આ બાપા મને ખ્યાલ આવી ગયો હું મેરેજ પછી જ કહું છું બોલ મગજમારી કેવી ચાલુ થાય ખબર છે જો એ ચારે બાઈફ બનીને આવે ને તો સાસુ સારી નામ મળે એ પતકે સાસુ બને ને ત્યારે વહુ સારી નામ મળે એ દેરાણી બને ત્યારે જેઠાણી સારી નામ મળે એ જેઠાણી બને ત્યારે દેરાણી સારી નામ મળે ભાભી બને તો નણંદ સારી નામ મળે નણંદ બને તો ભાભી સારી નામ મળે આ બધું સારું મળે તો તો પછી કામવાળી બાઈ સારી નામ મળે હવે તમે પ્રોબ્લેમ શોધવાનું જ નક્કી કર્યું હોય શું કરવાનું પણ કાકી કાકી આખી વાતમાં